હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એટલે આઠું.
અહીંયા.
અરે તાર ભાઈઓ ચેવા હે? ભૂંડી જેવા, ભૂંડી જેવા. તું એ ભૂંડી જેવા દોટવાનો અને તાર ભાઈઓ હેડતા જ નહીં.
આમ બોલતી લે આમ.
એ નહીં.
કાન.
ઓન ચારનું કીધું, આ આવતા નહીં હજુ.
વાઘ વાળા વાઘ.
શું વાત? સસલું આવ્યું, સસલું.
આવો બંકો જો ખાલી ચાલી જોઈ.
આ તો એ નહીં કહેતો ના, પણ આ તો પટલો પેડા લાયો.
માર બેરો. બંધાને કહો અમે ઉઠી અમે ભેળો અમે.
ના બોલાય એમ મહેમાન કહેવાય.
હા ભમરાજી.
બે બે ગયા.
હા હા મહેમાન.
હા ખાવા બેહો બેહો.
આવો આવો. એટલે ઉભા તો થો, હું બેહો બેહો.
આ ઉભા તો છે, બેહો આપણે નીકળીએ ફટાફટ.
હોજ પડી ગયા, ઓથી નીકળે તો વેળા સરતા પહોંચી ગઈ, એક સાધન મળે એ પ્રમાણે.
તો જે 7 વાગે પહોંચી જઈએ નીકળ, એ લોકો આપણને જોવો જ ના.
હા, અને રાતે રાતે ફરવાનું, એના ખાવાનું.
ખાવાનું બંધ તો ટેન્શન નહીં, આ બંકો હોય ને તો.
ટેન્શન નહીં લેવાનું એમાં, ખાવાનું એ બધું ટેન્શન નહીં લેવાનું.
એવું તો વાંધો નહીં.
ચાલ.
મારા હાટું નહીં ખવડાવું, પણ તમને તો ચોક્કસ ખવડાય ખવડાય ને ખવડાય.
એટલે ચોક ખવડાય ચોક્કસ.
ચોક્કસ ખવડાય બસ, ચોક્કસ ખવડાય.
હા, મેં ચોક ઓભળી એટલે.
મને ચો ખબર હે કે હું તો અહીં આવી એમાં.
કાતક તો મહેમાન એક નંબર નો મેળો ભરાય હો.
અહીંયા મારો છોકરો જઈ આવ્યો, ચેવો મેળો ભણવાનો કે પેલું હું હતું યાર.
અરે નવી રાઈડ કોક રાઈડ રાઈડ કરતો હતો.
ઓલા નવી આવી લેવડો, આપણે જલ્દી હેડીએ તો મજા આવે જઈને ફરવાની.
એટલે હેડો ને મોડું થા.
અરે આપણને મોઢું બંધ્યું થતા છે સારું.
કઈ ગયા ઉનાવા જઈએ.
રેડી વાત.
ઉના કે અમે શેલડી લે આજે એમ કહી દેવાનું. શેલડી કરજો.
ના કહેવાય ત્યાં. હા તાન.
જેડો.
તમારા રૂમાલ ત્યાં બોધી દો.
અરે આપણને તો ગમે તે બોનું બનાવી દીધી.
હાર હેડો ને, કોક જોશે ને તો લોચા વાગશે.
નહીં ના કહું તો પેટર્ન એ પેલું લોકાઈનું ઓઢી આવશે એ કહું છું.
વાત સાચી. હવે જો નાખી. હેડો હેડો ને
નહીં કોઈ મરી ગયું હવે હેડ કયું હેડ કે કેવું કરે આ વખત જોઈએ.
હેડો. આ કોક ભાળશે ને તો લોચા થાય. હેડો કી.
તમે તો યાર ના ચાલો.
આ જોજો કેવો થોડો થઈ ગયો અમાર તો.
આ મારું બેટું આ દોઢ ના બોલે સારું.
શાંતિ શાંતિ.
આ હીરો ઓય પોલના ઉઘેડા તો સારું, નક્કી એ મને ના પાડીને ગયા તા.
તમને શું ખબર?
હા.
પણ આટલું આવતો એટલે હું હોય નતો આવતો, હવે આવ્યો હું હોય કન.
એવું છે.
હા, કોને?
ના ના, સારું. બસ ભટે મજા આવતો હેડે બધા ગમમાં હેડે બધા.
હોવા, ગોમમાં જઈએ.
એવું છે એમ?
ના ના, એ ભૂંડ જેવા દોટવાના કીધું નહીં હોત.
હા. શું કહેવાનું હતું?
હા.
આ કોંજીભાઈ મને ના પાડે હતી કે આપણે મેળામાં ના જવાના, આયરો ખોલી દે ને તારો આઢું રાય તો આપણે બેની આબરૂ જાહે.
નાટક ના કરે, મને લાગે ના, મને લાગે અરે નાટક ના કરે આજુ.
અને આ ભાઈ આપણને ઘાટા ને તો જુદા પાડશે. કરશે જ, સમજાય તારા આઢું
હું સમજાય લ્યા, બધાની વચ્ચે કીધું હે ને હવે.
કહી દે.
હા.
હાનું લ્યા, ના ઈવન નતું કીધું યાર.
નહીં, હા, આ પચાઈ એકલા કીધું.
ઓવા,
એ ઘેર હતા એટલે ઈવન કીધું યાર.
આનું શું કહેવાનું તો એ?
ઉનાળો વરવા જવાનું હતું એ તો કરિયાણું.
કરિયાણું હરવા તો એમ? ના ના, જ્યાં કરિયાણું એમ તો મારું કોમ હતું.
શું આવું બોલો અહીંયા તમે?
એટલે કરિયાણું.
એટલે કલ્યાણ લ્યા આજ જવાનું તાન.
એટલે આપણે ફરવા જવાનું એમાં બીવાનું હોય? હા.
ફરવા જો છે એમ? ના ના, ફરવા જ જવાય.
કહું કહું હું અને આમ તો અરે ઠાઠો ના ભગાવા.
આ તારો આઢું આવે ને ખર્ચો તો ખર્ચો, પણ આપણે આવડી પથારી ફેવર છે.
આબરૂના કોકરા કરવાનું, અરે આબરૂના કોકરા.
દાણ વળી તું કે ખર્ચો કરશે, ખર્ચો આ ખર્ચો ને આપણે ઘટાડે ને તો ભય બાર મેલાવશે.
એ
હા, ચી બાજ ફરવા જો, ચી બાજ? ગોવા બાજુ પેલા દીવ દમણ
શું ફરવા જઈએ લ્યા?
એટલે ફરવા
આગું નહીં યાર, શિવપુરના મેળા,
તાર
અરે
ભસી વાળો તારો આઢું
ઈરીને ખાહ ખાહ, એને કૂતરા જેવું મોઢું જો તો બંસી ભૂસી વાળા.
કૂતરા જેવું લાગે, પેટમાં વાત નહીં ટકતી. પેટમાં વાત નહીં ટકતી વાના.
ચોકન જો.
કાચોકના મેળા શેરડી ખાવા, શેરડી.
કારતક ના મેડમ શેરડી ખાવા.
ના ના યાર, ઈ તો નહીં જવા.
હા ભમરાજી, ભટાઈ.
હા.
શેરડી ખાવા જાવ લે.
ના ના, હું તો એવન હંગાત જાઉં ખાલી, હું લડે ખાવા નહીં જતો.
એ નથી કહેવાનું અમન તારા.
હા, તે મન કેવું ના પડે તે તો.
તમે નાની વાળી ઓન કહેવાનું તને
ના, કોંજીભાઈ નામ નતું લીધું,
તે મેં તો તારે પૂછવું તો પડે, મને કહેવાનું કે નહીં કહેવાનું.
પણ તારે કેવું તો પડે કે હું મને થોડી ખબર કે હું નહીં કહેવાનું.
એ તું નહોતું કરાય એમાં.
હવે થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, હવે શું કરવાનું?
ઓન નતું કહેવાનું તારે યાર.
હા, મોઢામાં નીકળી ગયું. હું કહું ઓહાન તે નહીં કીધું હોય ફરવા જવાનું એટલે મેં કીધું.
તું કૂતરા જેવો છે, જો તો ભૂંચે વાળી આમ.
મને તો આખું ભૂંડી જવા દોટવાના ઓછી. હા,
હા,
ભમરાભાઈ તો જો ભટેન બે ફરવા જો એમ.
હું તો આઢું હંગાત જાઉં યાર.
અલે આટું તો પેલો છે પણ.
હા, એટલે એમ કહેવા હતા મને કે કંપની રે તમે વર્ષો જો એટલે.
અલ્યા પણ કંપનીએ મેં તમને સવારે એવું કીધું લે કે આપણા વખત કાચકમાં જવાનું નહીં.
પણ કેમ નહીં જવાનું?
બગડ્યું બગડ્યું.
અલે અમારા પેલા એવાનો છોકરો મર્યો જેનો 20 વર્ષનો નહીં થયો.
આ તો મને કે એક ડોહો મરી ગયો એમ કીધું.
એ તો હવા જ દે કાચકમાં ફરવા માટે.
બે
એ અમારા કુટુંબે ગાડી મેલી લાવી તો
અને એના જઈને આ ખબર હે?
ક્યાં?
ચો જેવું લે, ચો જેવું આમ બે.
તો શેલડી ચોઈ લાવ તાન.
એ પે ભાઈબંધ આલી ગયો લે ભારી.
પણ તમને નહીં ખબર પડતી ભમરાજી ભટાઈ કે પેલું છોકરું મને આપણે ફરવા ન જવાય લ્યા. અને એમાં તમે અંધારાને હેઠે અમે હોત ના.
હું તો નતો જતો. આ આયો ને મન કે આપણે રાતે રાતે ફરીશું.
અલ્યા પણ તમને મેં હવા કેટલા સમજાય કે આપણે આ વખત જવાની દર વખત તો જઈએ શેરડી ખાવા, પણ આ વખત જાય એવું નહીં. પેલો છોકરો 20-25 દાડા કે મરે
અને પાછો તમારે આઢું બધો ખર્ચો કરશે.
ખર્ચો તો હું કરવાનો હું.
એટલે મફત કેમ તમે હેડી જાઓ?
એટલે મુકો મહેમાન હંગાત કંપની રે આપણો.
અલ્યા કંપની ના રખાય, કોઈ પેલા હમણાં ખબર પડશે ને પેલા કુટુંબ વાળાને કાલે ફરવા જાય ઉપરથી તમે મારી આબરૂ કરાવો કે.
તમે તો ડોશીને હંગાત નહીં લીધે, ડોશીને લઈ જાવ તો બધાને ખબર પડે આખા ગામમાં.
અલ્યા એ તો ગમે તો કોઈ હગુવાલું આપણું હોય, ખબર તો પડી જાય બીજા દાડ. એ તો આપણું બધું આખું હગુવાલું ઈકન હોય મેળામાં,
અમારે આધુનિક શહેર અમે જવું પડી યાર.
મેં કીધું તું આ હોને ના પાડી તો મેં કીધું તમારે હાટો આવવું પડશે, ના આપણો સંબંધ નહીં દે.
તાન યાર.
એ જવાન ના હોય આપણે યાર. તમને ખબર પડે નહીં પડતી? આઢું જવું જી આવી એકલા એમાં કુટુંબ વાળા અંદાજ.
ના એવું ના હોય યાર.
ત્યાં અમારે પેલો છોકરો મને મેળામાં જે ચેવું સારું ન લાગે, છોકરો હતું 20-25 વર્ષનું હતું જ.
મેં કીધું તું યાર બધું યાર, પણ આ સમજતા નતા યાર.
પણ તે તો ડોહો કીધો તો ભૂંડ જ્યાં દોટવાના.
યાર તને ખોટું લાગે છે એટલે મેં એ ડોહો કીધો તો યાર.
હો
મને છોકરો કીધો હોય તો હું કહું જ ના આવ્યું કે તમે હેડો.
એવું હતું. એટલે ભમરાજી તો વગર પૈસા આવી હતી કાચક કરવા માટે, હું બાચી મેલી
તો ઓને મને ના કીધું કે એક છોકરો મરી ગયો હોય.
પણ મને પૂછી જ નહીં.
પણ તમને ના ખબર પડે.
પૂછે એનો જવાબ આલવાનો હોય કાપડો તો.
હા જો દાદા કાચક જો જો
ના, હવે જ ના જવાય.
જવાય નહીં તો આ હું ના તમે હેડે જ તા હું હવે ના જવાય.
આમ પાછો હોય તો મૂઠા બુંધી દો.
હું નહીં બોલ્યો.
મોઢો બધવા કીધું તું, મોઢો બંધવાનું
એ મહેમાન આવું ના હોય, હું આવું નહીં બોલ્યો.
તમે કીધું તું મોઢો બંધવાનું.
અલા તમે આઢું બોલ્યો, માની સોગન ખાજો, ખાજો તમારે માની
મારા આઢું ના બોલો, કદી ના બોલો.
અરે આ ના બોલી યાર, ખબર ન.
સોગન.
મારો આઢું મને વિશ્વાસ છે, મારો આઢું ના બોલો.
પંજીભાઈ આ બે આઢું આઢું એક થઈ જાય ને મને મોનવા નહીં દેતા.
એ તો ના માનવા દે, ગમે ત્યાંથી એક જ ફેક્ટરીનો માલ લાયેલા બે જણા.
વાત સાચી.
મોઢો બધા તો ઓને જ કીધું.
આધું કરું નામ કહેવાય, એક ફેક્ટરીમાં જે લૂંટણ એ એમ આધું કહેવાય.
ફેલ માલ લાયા હા અને એ ફેલ બે.
એ
હા ભાઈ વાત જવા દો મહેમાન.
બધા નહીં બોલવાનું.
વાલઈ ઓ વાલઈ,
મહેમાન હે મહેમાન એટલે મર્યાદા રાખો, નકર ભમાઈ નાખ્યો હાલ જ.
મારી વાત સાંભળો વાલઈ, તમારે જવું જી આવો ને અત્યારે જવું તો હવાઈ જવું રાતો હોય કે રોલ તમારે ભમરાજી નીકળ અને હવાઈ ખાઈ પી અને હવાઈ કાચોનું એડો કરજો ને, અમારે જવાય એવું નહીં.
હા જો તમારે જોવો.
બનાવીએ બનાવીએ મસ્ત
શીરાનું શાક બનાવો.
શીરાનું શાક.
શીરાનું શાક ના થાય ને ભમરાજીની વાત ના થાય. લેડો હા કહેતો ને.
શાંતિ, હું અમારે જે શીપુની શેરડી ખાઈ લે.
ચો તાલ બગાડ્યો, ચો તાલ બગાડ્યો આ એમ નકર મેળ પડી ગયેલો હતો આમ તો.
આ તારો આઢું બધું બાફીને બેઠી ગયો.
તે મને ના કહેવું પડે કે એવા નહીં કહેવાનું.
કૂતરા જેવા.
એટલે મહેમાન પણ હવે તો કાતક તમારા વાદે મને જવા નહીં મળે.
તે તો હું કરું એમાં.
હાર હેડો, હવે તમે એકલા જી આવજો, હવે ઘેર હેડો.
અમે તો એકલા જ આવીશું અને જીપુની શેરડી અમે આમ આમ ખાવું.
હા, મારું RB comedy, હા.